દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, કિસાન મિત્ર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે જોઈએ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોંડલ, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તારીખ 21/2/2025ને શુક્રવાર. ભાવ પ્રતિ 20 કિલોના છે. વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. ઘઉં લોકો નીચો ભાવ 570, ઊંચો ભાવ 632. ઘઉં ટુકડા નીચો ભાવ 500 રૂપિયા, ઊંચો ભાવ 704 રૂપિયા. કપાસ બીટી નીચો ભાવ 1101 રૂપિયા, ઊંચો ભાવ 1481 રૂપિયા. મગફળી ઝીણી નીચો ભાવ 751 રૂપિયા, ઊંચો ભાવ 1211 રૂપિયા. મગફળી જાડી નીચો ભાવ 600 રૂપિયા, ઊંચો ભાવ 1206 રૂપિયા. સિંગફાડા નીચો ભાવ 981 રૂપિયા, ઊંચો ભાવ 1331 રૂપિયા. એરંડા નીચો ભાવ 1071 રૂપિયા, ઊંચો ભાવ 1271 રૂપિયા. તલ નીચો ભાવ 1571 રૂપિયા, ઊંચો ભાવ 2321 રૂપિયા. જીરું નીચો ભાવ 2801 રૂપિયા, ઊંચો ભાવ 3991 રૂપિયા. ધાણા નીચો ભાવ 801 રૂપિયા, ઊંચો ભાવ 1521 રૂપિયા. ધાણી નીચો ભાવ 1000 રૂપિયા, ઊંચો ભાવ 1511 રૂપિયા. મરચાં નીચો ભાવ 551 રૂપિયા, ઊંચો ભાવ 3201 રૂપિયા. લસણ સૂકું નીચો ભાવ 591 રૂપિયા, ઊંચો ભાવ 1271 રૂપિયા. ડુંગળી લાલ નીચો ભાવ 101 રૂપિયા, ઊંચો ભાવ 501 રૂપિયા. ડુંગળી સફેદ નીચો ભાવ 181 રૂપિયા, ઊંચો ભાવ 236 રૂપિયા. બાજરો નીચો ભાવ 521 રૂપિયા, ઊંચો ભાવ 521 રૂપિયા. જુવાર નીચો ભાવ 150 રૂપિયા, ઊંચો ભાવ 461 રૂપિયા. મકાઈ નીચો ભાવ 391 રૂપિયા, ઊંચો ભાવ 391 રૂપિયા. મગ નીચો ભાવ 1000 રૂપિયા, ઊંચો ભાવ 1811 રૂપિયા. ચણા નીચો ભાવ 1001 રૂપિયા, ઊંચો ભાવ 1091 રૂપિયા. વાલ નીચો ભાવ 651 રૂપિયા, ઊંચો ભાવ 1221 રૂપિયા. અડદ નીચો ભાવ 551 રૂપિયા, ઊંચો ભાવ 1361 રૂપિયા. ચોળા ચોરી નીચો ભાવ 491 રૂપિયા, ઊંચો ભાવ 1971 રૂપિયા. મઠ નીચો ભાવ 861 રૂપિયા, ઊંચો ભાવ 861 રૂપિયા. તુવેર નીચો ભાવ 800 રૂપિયા, ઊંચો ભાવ 1541 રૂપિયા. સોયાબીન નીચો ભાવ 601 રૂપિયા, ઊંચો ભાવ 781 રૂપિયા. રાઈ નીચો ભાવ 751 રૂપિયા, ઊંચો ભાવ 1011 રૂપિયા. મેથી નીચો ભાવ 601 રૂપિયા, ઊંચો ભાવ 1001 રૂપિયા. રચકાનું બી નીચો ભાવ 3801 રૂપિયા, ઊંચો ભાવ 3801 રૂપિયા. ગોગરી નીચો ભાવ 771 રૂપિયા, ઊંચો ભાવ 861 રૂપિયા.
કાંગ નીચો ભાવ 621 રૂપિયા, ઊંચો ભાવ 751 રૂપિયા. કાળી જીરી નીચો ભાવ 2251 રૂપિયા, ઊંચો ભાવ 2251 રૂપિયા. વટાણા નીચો ભાવ 1911 રૂપિયા, ઊંચો ભાવ 2041 રૂપિયા. સફેદ ચણા નીચો ભાવ 950 રૂપિયા, ઊંચો ભાવ 1901 રૂપિયા. લસણ સૂકો નીચો ભાવ 641 રૂપિયા, ઊંચો ભાવ 1141 રૂપિયા. નવા ધાણા નીચો ભાવ 801 રૂપિયા, ઊંચો ભાવ 2301 રૂપિયા. નવી ધાણી નીચો ભાવ 901 રૂપિયા, ઊંચો ભાવ 3101 રૂપિયા. તો આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સાથે દરરોજ બજાર ભાવ જોવા માટે કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.